પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12થી 13 જણા.
બજારમાં હામા મળે ને ખહુરિયા જે બાયું ચડાવે ને, એને એટલું કહું છું કે એટલા બધા બળુકીના હોય તો.
હા,
તો ફરી એક નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અવારનવાર તમને બધાને ખબર જ હશે કે ભાઈ દેવાયત ખવડ છે એ ચર્ચામાં આવતા જ હોય છે, પણ આ વખતે ફરી એક વખત ચર્ચામાં આવી ગયા છે. જી હા મિત્રો, એક વખત એનાથી ભૂલમાં બે ડાયરા લેવા ગયા હતા અને એક ડાયરામાં નહોતું પુગાણું, એટલે એ લોકોએ જે ડાયરામાં નહોતું પુગાણું એ લોકોએ એની ઉપર હુમલો કરી નાખ્યો હતો અને એને સ્કોર્પિયો અને એની અંદરથી પૈસા પીડા હતા ને એ બધું લઈ લીધું હતું. પણ ફરી એક વખત હું કહેવાય કે દેવાજભાઈ ખવડ હતા, અહીંયા પણ સામે સામો જવાબ આપી દીધો ને ભાઈ અહીંયા પણ મોરે મોરો દઈ દીધો. એવું આપણું નથી કહેવાનું, જેની ઉપર હુમલો થયો ને અહીંયા ખુદ કીધું છે. એ તમને આડી વિડીયો હું પૂરો બતાવું, પણ તમને બધાને કેમ લાગે છે કે ભાઈ દેવાજભાઈ ખવડે ખરેખર એનો બદલો લઈ જ લીધો? કેમ કે ભાઈ ફોર વ્હીલને તો એવી રીતના શું કહેવાય કે તોડી ફોડી નાખી જ ને, તમે બધા વિડીયો મારી તમને બધું બતાવો એટલે તમને ખબર પડી જાય કે કેવી નુકસાની આવી છે. ને એ ભાઈને ભાઈ માર મારીને દવાખાનામાં પુગાડી દીધા છે અને પગમાં ફ્રેક્ચર કરી દીધું છે અને હાથમાં પણ ઘણું બધું લાગાડી દીધું છે. એ ભાઈનું કહેવાનું એમ છે કે ભાઈ દેવાજભાઈ ખવડ જ હતા, બીજું કોઈ નહોતું. કારણ કે મારી ઉપર જે વેર છે એ દેવાયત ખવડને છે, બીજા કોઈને છે નહીં. મેં ખુલ્લા મોઢે એને જેને જોઈ લીધા હતા, ઈવડાઈ 15થી 20 જણા આવ્યા હતા ને એકારે બધા ઉતરીને મારી માથે હુમલો કરી દીધો હતો ને અમે 3 જણા હતા, એવું આ ભાઈનું કહેવાનું છે. ને હાલો આપણી ભાઈનો વિડીયો જોઈને પછી પાછા વિડીયોમાં આગળ વાત કરીએ.
પર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલી.
આ તો જીતા તમે ખાલી કટકો જ જોયો છે, એનો પૂરો વિડીયો તમે જોવો ને તો તમારા હોશ ઉડી જાય. કેમ કે ભાઈ એનું કહેવાનું એમ છે કે મને રિવોલ્વર પણ બતાવવામાં આવી હતી ને 15થી 20 જણા હતા, મારી ગાડીના પહેલાં તો કાચ તોડી નાખ્યા ને પછી મને બહાર ઉતારી એમ કહી દીધું અને રિવોલ્વર મારા સામું કાઢી કે જો તું પર પોલીસ ફરિયાદ કરી તો તને આ રિવોલ્વરથી ટાળી દેવામાં આવી છે. આપણા શબ્દ નથી, એ આ ભાઈના શબ્દ છે. ખરેખર હવે દેવાજભાઈ ખવડે હુમલો કર્યો કે બીજા કોઈ હુમલો કરી ગયા? કેમ કે ભાઈ વેર બીજાનું હોય ને બીજાની માથે આક્ષેપો લાગતા હોય એવું ઘણી વખત આપણને જોવા મળ્યું છે, પણ આપણને કાંઈ ખબર નથી. જે ભાઈ ઘટના સ્થળે જેની ઉપર હુમલો છે એને જ ખબર હોય. એટલે આપણે કોઈનું એમ નથી કહેતા કે દેવાજભાઈ ખવડ હારા હે ને આ ભાઈ ખોટું બોલતા. ગમે એનો વાક તો બેમાં એક નો આવે, પણ હવે દેવાજભાઈ ખવડે કાંઈક વિડીયો કે કાંઈક એવું બધું બહાર તો પાડી છે જ ને. કહે તો એ વિડીયો ને વિડીયો ને એ કાંઈ નહીં બનાવે, વાક નહીં હોય તો વિડીયો બનાવીને કહે કે ભાઈ આપણો કાંઈ વાક નથી ને પોલીસ સ્ટેશનને ખુદ વૈયા જાય કે ભાઈ આપણી ઉપર આ ખોટા ખોટા ગુના લગાડવામાં આવે એમ છે. તો એ તમે આ ભાઈની મોઢે તમે વિડીયોમાં સાંભળી લો કે એ ભાઈએ ખુદ એમ કીધું છે કે ભાઈ મારા કાચ તોડી નાખ્યા ને પછી મને એમ કીધું કે બહાર નીકળ, આ 2 નંબરની રિવોલ્વર તારા માટે જ લાવ્યા છે. તો એ વિડીયો જોવો તમે બધા પહેલા.
પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલી અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
કાંઈક આવી રીતનો દેવાયતભાઈ ખવડે હુમલો કર્યો હોય કે કોણે હુમલો કર્યો એ રીતે આપણને કાંઈ ખબર નથી પડી. આપણને જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતો હતો એની ઉપર વિડીયો બનાવ્યો છે. જે પણ કાંઈ નવીનમાં કે જે સાચું ખોટું હોય એ તમને આ ચેનલ ઉપર પહેલાં જોવા મળે છે. એટલે ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી.